પોલીસ જાપ્તામાંથી ફરાર થયેલા ભાજપ કાર્યકરના હત્યારાઓ montu નામદારને અમદાવાદ ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસની મહેરબાનીથી વર્ષો સુધી જુગારનો ગેરકાયદેસર ધંધો ચલાવતા montu નામદારે અંગત અદાવતમાં જૂન 2022માં ભાજપના કાર્યકરની હત્યા કરી નાખી હતી. ત્યારે જેલવાસ દરમિયાન montu ગાંધી ઉર્ફે montu નામદાર એક નહીં પરંતુ બે બે વખત ફરાર થઈ ચૂક્યો છે. ત્યારે પોલીસ જાપ્તા સાથે ગોઠવણ કરીને ફરાર થયેલા montuને અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ અમદાવાદ શહેરમાંથી જ ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસને જોઈને એક તબક્કે montuએ ભાગી જવાનો પણ પ્રયાસ કર્યો હતો. ત્યારે montu કોની કોની મદદથી ફરાર થયો હતો અને ક્યાં ક્યાં આશરો તેને મેળવ્યો હતો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર રાકેશ મહેતા ઉર્ફે બોબીનું montu ગાંધી ઉર્ફે montu નામદારે જૂન 2022માં તેના સાગરીતોની મદદથી હત્યા કરી હતી. હત્યા કેસમાં montu નામદારની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 15 જૂન 2022ના રોજ ધરપકડ કરી હતી. ત્યારે સાબરમતી જેલમાં રહેલા montu નામદારે જેલ સત્તાધીશોને રૂપિયાનો ભોગ ધરાવી જૂન 2023માં બિલોદરા જેલમાં ટ્રાન્સફર કરાવી લીધી હતી. ત્યારે વર્ષ 2023ના જુલાઈ મહિનામાં montu નામદારને ગુજરાત હાઈકોર્ટે 14 દિવસના પેરોલ મંજૂર કર્યા હતા. ત્યારે 14 દિવસના પેરોલ પૂર્ણ થતાં montu નામદાર કે જે જેલ ખાતે હાજર થવાનો હતો, પરંતુ તે ન થતાં ગત 15મી સપ્ટેમ્બરના રોજ વોન્ટેડ montuને ખાડિયા વિસ્તારમાં જ સવારની પહેરમાં આટાફેરા મારતા સીસીટીવીમાં કેદ પણ થયો હતો. ત્યારે cctv footage વાયરલ થતાં અમદાવાદ પોલીસ હરકતમાં આવી હતી અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે montu નામદારને ઓક્ટોબર 2023માં રાજસ્થાન ખાતેથી પકડી જેલ હવાલે પરત કર્યો હતો. દર મહિને આવતી કોર્ટ મુદતમાં મજા કરવા માટે montu નામદારે નડિયાદની બિલોદરા જેલમાં ટ્રાન્સફર કરાવી હતી. અમદાવાદ અને નડિયાદની વચ્ચે અસલાલી સર્કલ પાસે આવેલા ગામડી ખાતે montu નામદારનું ફાર્મ હાઉસ આવેલું છે. ત્યારે કોર્ટની દર મુદતે નામદાર ફાર્મમાં પોલીસ જાપ્તાની હાજરીમાં જ મજા કરતા montu નામદારે ગત 19 જૂનના રોજ ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. અદાલતની કાર્યવાહી પૂર્ણ થતા બાદ પોલીસ જાપ્તા પાર્ટી સાથે 19 જૂનના રોજ montuએ બિલોદરા જેલ ખાતે લઈ જવાના બદલે ફાર્મ પર લઈ જવામાં આવ્યો હતો. ત્યારે ખેડા પોલીસ હેડક્વાર્ટર્સમાંથી રિઝર્વ પીએસઆઈ દર્શનકુમાર પરમાર અને તેમના સ્ટાફ ફાર્મમાં ખાવા પીવાની મોજ માણી રહ્યા હતા અને એ જ સમયે montu નિર્ધારિત પ્લાન મુજબ તેને જે બિલ્લીના પગે ત્યાંથી ફરાર છે તે થઈ ગયો હતો.
20 તારીખના 20 જૂનના અહીંયા અમારે અસલાલી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં આ જાહેરાત થઈ હતી કે જે montu નામદાર નામનો એક મર્ડરનો આરોપી ત્યાંથી અસલાલી સર્કલથી ફરાર થઈ ગયું છે. પછી આ બાતમીને આધારે, આ ઇન્ફોર્મેશનના આધારે પછી અમે ગુનો દાખલ કર્યો હતો. ગુનો દાખલ કર્યા પછી એલસીબી અને એસઓજીની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. એ તમામ ટીમો જે અમારે પાસે જેટલી જે જે માહિતી ટેકનિકલ વર્કઆઉટથી અને ફિઝિકલ ઇન્ફોર્મેશનથી જેટલી અમારી પાસે માહિતી આવી હતી, આ માહિતીને આધારે જુદી જુદી ટીમો રાજકોટ, આબુ રોડ, ઉદયપુર અને એના પછી સુલતાનપુર મોકલવામાં આવી હતી. ઓર અમે એને ઉપર વ્યવસ્થિત જે સર્વેલન્સ પણ કર્યો હતો. ઓર એને આધારે અમે ખબર પડી કે જો અહીંયાથી આબુ રોડ, આબુ રોડથી પછી કોટા, કોટાથી કાનપુર, વારાણસી, પછી સુલતાનપુર અને સુલતાનપુરથી પરત જે ઉદયપુર આવ્યો હતો. ઓર ઉદયપુર આવીને પછી અહીંયા એની એલસીબીને એક ચોક્કસ બાતમી મળી હતી કે જો અત્યારે જો ઉદયપુરથી પરત અમદાવાદમાં આવવાનો છે, તો એને આધારે અમારી એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને એને એક જગ્યાથી એને જો અરેસ્ટ કર્યો હતો.
સાહેબ, અમદાવાદ આવવાનું રીઝન શું હતું? કોને મળવા આવ્યો હતો? ફાઇનાન્શિયલ પૈસા લેવા કે પછી અન્ય કોઈ કામ?
એને અમદાવાદ અત્યાર સુધીના એમના ઇન્ટ્રોગેશન અને જે માહિતી મળી છે એના બે કારણ એમાં સામે આવે છે કે એક તો એમના પૈસા જે લઈને ભાગ્યો હતો એ પૂરા થવાની શક્યતા હતી, ઓર બીજું જે છે આ એની ફેમિલીને પરત મળવા આવ્યો હતો. જો આ આધારે જો અમે એને આખી એની ફેમિલી ઉપર અમારી વોચ હતી ઓર એના તમામ ફાઇનાન્શિયલ ચેનલ ઉપર પણ અમારી વોચ હતી.
કેટલા પૈસા લઈને ભાગ્યો હતો અને બીજી કોને કોને એને મદદ કરી?
અત્યારે આ બંને વસ્તુ જે તપાસનો વિષય છે. ઓર જે જે જગ્યા એ ગયો હતો એ તે જગ્યાની અમે ત્યાંથી પંચનામો કરીને જે જગ્યા એમને કોણ શેલ્ટર આપવામાં આવ્યો છે એને વિરુદ્ધ પણ અમે કડક પગલાં લઈશ, ઓર કેટલા પૈસા લઈને ભાગ્યો હતો એની પણ અમે અત્યારે માહિતી તપાસમાં આવશે.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તો સામે આવ્યું છે કેટલા પૈસા લઈને ભાગ્યો અને કોને કોને મદદ કરી?
એના ઇન્ટ્રોગેશન મેં અત્યાર સુધી જે અમારે સામે આવ્યો હતો લગભગ 1 લાખ જેવા પૈસા લઈને ભાગ્યો હતો, ઓર એનાથી કોઈ વધારે એના ઓછા થાય તો આ બધા તપાસમાં આવશે.
સૌથી પહેલા હકીકત એ સામે હતી કે અસલાલી સર્કલથી ભાગ્યો, પરંતુ મોન્ટુની પૂછપરછમાં આવ્યું કે તેના ફાર્મ હાઉસે ગયો હતો કેદી જાપ્તા સાથે અને ત્યાંથી ભાગ્યો. ત્યાં શું બન્યું, કયા સંજોગોમાં ભાગ્યો?
અત્યાર સુધીની જે પૂછપરછમાં જે સામે આવ્યો છે કે એ અસલાલી સર્કલથી ના ભાગીને જે એના ફાર્મ હાઉસથી ભાગ્યો હતો, ઓર એને આધારે જે આ જાપ્તા પાર્ટી હતી, જાપ્તા પાર્ટીના જે પીએસઆઈ હતા ઓર એના એક કોન્સ્ટેબલ હતા, એને વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો, બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે ઓર એને વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ ચાલુ છે.
સાહેબ, એ સમગ્ર ઇન્સિડન્ટ શું હતો? જ્યારે ફાર્મ હાઉસ પર ગયા પછી શું ઇન્સિડન્ટ થયો?
એના ઇન્ટ્રોગેશનમાં જે અત્યાર સુધીની જે માહિતી મળી છે કે આ ફાર્મ હાઉસથી જે પગપાળો ચાલીને જે લગભગ 3 કિલોમીટર ચાલીને એક બીજો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને પછી અહીંયાથી રાજકોટ ગયો હતો, ઓર રાજકોટથી ફરીથી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને જો ટ્રાન્સપોર્ટમાં બેસીને અહીંયાથી આબુ રોડ, કોટા અને બધી જગ્યાએ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કર્યો હતો. ઓર જે જે જગ્યાએ રોકાયો હતો તમામ જગ્યા લગભગ હોટલો હતી, તો હવે તમામ હોટલોની પણ અમે અત્યારે તપાસમાં જો એનો પંચનામો કરવામાં જ આવશે.
સાહેબ, જાપ્તા પાર્ટીને શું ફાર્મ હાઉસ પર લઈ ગયો હતા?
જાપ્તા પાર્ટીના આ કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો કે જે એને ફેમિલીથી મળવાનો છે ઓર એને આધારે જો પછી જાપ્તા પાર્ટી જો એને લાલચ પણ આપીને જો જાપ્તા પાર્ટી ત્યાં.
કોઈ રકમ સાહેબ આપવાની વાત કરી હતી, કેટલા રૂપિયા આપશે એવું કંઈ આ બાબતે?
આ અત્યારે જો આ તપાસનો વિષય છે ઓર કેટલી રકમ આપી છે આ અમારે અત્યાર સુધીની તપાસમાં કંઈ ખુલ્યું નથી.
સાહેબ, એક મહિના સુધી એ ટ્રાન્સપોર્ટ કરતો હતો, એ વાહનોમાં કરતો, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કરતો, કઈ રીતે ફરતો હતો?
આ અહીંયાથી જે અત્યારે હું આપને કીધું હતું કે જે તમામ જગ્યા છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતો હતો. એકાદ જગ્યાએ ટેક્સી યુઝ કરી હતી, બાકી બધી જગ્યાએ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કર્યો હતો.
સાહેબ, અમદાવાદમાં જ્યાંથી જે પકડાયો, જે વ્યક્તિના ઘરેથી પકડાયો, તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને ખરેખર તે રૂપિયા લેવા આવ્યો હતો કે અન્ય કોઈ કારણ જવાબદાર હતું? કારણ કે નવી નવી માહિતી.
એમનો કેટલો રોલ છે આ અમે તપાસમાં અત્યારે જોઈએ ઓર એનો કોઈ રોલ હશે તો એને વિરુદ્ધ પણ કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, નામ શું એનું? નામ વિગત શું?
નામ એનો તપાસમાં ખુલશે, એનો કોનો મકાન છે, કોના ઘરે રોકાયેલું છે, આ તપાસમાં ખુલશે.
કેટલા ગુના અત્યાર સુધી તેના વિરુદ્ધ દાખલ થયા છે અને આગળ કઈ દિશામાં તપાસ થશે?
અત્યાર સુધી એના એક મેજર ઓફેન્સ જે છે એને એક મર્ડરનો ઓફેન્સ છે, જે મેં રાકેશ મહેતાનો એક મર્ડર કર્યો હતો ઓર પછી જે એમ 25થી વધારે એની ઉપર ગુના છે, જેમાં હથિયારના પણ ગુના છે, જુગારના પણ ગુના છે, એને મારામારીના પણ ગુના છે.
સાહેબ, એક અગાઉ પણ જ્યારે પેરોલ જમ્પ કરીને ભાગ્યો હતો ત્યારે એવી ચર્ચા હતી કે એ હથિયાર લેવા માટે કોઈને અન્ય કોઈ હત્યા કરવાના પ્લાનિંગમાં હતો. આખરી આવું કોઈ પૂછતાછમાં સામે આવ્યું છે કે કોઈ હથિયાર લેવા માટે તે ભાગ્યો હોય અથવા તો કોઈને અન્ય કોઈ ગુનાને અંજામ આપવાનો એવું પૂછતાછમાં?
અત્યાર સુધીની તપાસમાં આ કોઈ જગ્યા હથિયાર પ્રોક્યોર કરવા માટે ગયો હોય યા કોઈને મારવાની પ્લાનિંગ કરતો હોય એવું કોઈ પણ તપાસમાં સામે આવ્યો નથી.
ભાગ્યો કેમ એવો સવાલ સ્વાભાવિક કર્યો હશે. શું જવાબ આપે છે? કેમ ગયો હતો? ભાગ્યો કેમ? મારે પ્લાન શું હતો?
ન્યાયથી એમ અત્યારે એની જે કોર્ટમાં જે એની ટ્રાયલ ચાલુ છે ઓર એમને એવું લાગતું હતું કે જો એ ટ્રાયલમાં એમનું કન્વિક્શન થવાની શક્યતા વધારે છે, તો એને આધારે જો આ ન્યાયથી બચવા માટે જો આજે આખા પ્રોસેસથી બચવા માટે જો ભાગવાની પ્લાનિંગ બનાવી હતી.
સાહેબ, બીજો આખું પ્લાનિંગ કઈ રીતે પોલીસના હાથે ના આવે તો ક્યાં જવાનો હતો જો પકડાય નહીં?
અહીંયાથી જો પૈસા એને મળી જતા તો પછી આગળ શું પ્લાન?
જે રીતે આપ જોયું તો કે જે તમામ જગ્યા પોલીસને બચવા માટે કોઈ પણ જગ્યા ફોન પોતે યુઝ કરતો નથી, ઠીક છે. ત્યાર પછી તમામ જગ્યા એને પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કર્યો હતો. કોઈ પણ જગ્યા જે પણ જગ્યા રોકાયો હતો એ જગ્યા કોઈ પણ જગ્યા પથિક જે કોઈ જગ્યા એની રજિસ્ટ્રેશન થાય એવું કોઈ હોટલમાં રોકાયો નથી. તો અત્યાર સુધી પોલીસને બચવા માટે એ બધી વસ્તુ કરી હતી.
અમદાવાદથી નડિયાદ બિલોદરા જેલ ખાતે લઈ જતી વખતે અસલાલી સર્કલ પાસે montu નામદારે કુદરતી હાજત જવાના બહાને ગાડી છે તે ઊભી રાખી હતી અને montu નામદાર ત્યાંથી ભાગી ગયો હોવાની જાપ્તા પીએસઆઈ પરમારે પોલીસ સમક્ષ જાહેરાત કરી હતી. અસલાલી પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો છે તે નોંધાયો હતો, પરંતુ તપાસ દરમિયાન પીએસઆઈ ડીબી પરમાર અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહની સંડોવણી સામે આવતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે montu નામદારની ગામડી ખાતે આવેલું જે ફાર્મ હાઉસ છે ત્યાંથી તે ફરાર થઈ ગયો હોવાની હકીકત છે તે પણ સ્પષ્ટ થઈ હતી.
ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે ફરાર montu નામદારને ઝડપી લેવા અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ફરાર થયેલા montu નામદારને આર્થિક મદદ અને આશરો સૌરાષ્ટ્રમાંથી મળ્યો હોવાની પણ પોલીસને હકીકત મળી છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ એ દિશામાં પણ તપાસ છે તે આરંભી હતી. ત્યારે પોલીસ સૂત્રોને જણાવ્યા અનુસાર montu નામદાર અસલાલીથી સૌ પ્રથમ રાજકોટ જિલ્લામાં ગયો હતો. રાજકોટથી નીકળી આબુ રોડ, ઉદયપુર, કોટા, વારાણસી અને ઉત્તર પ્રદેશના સુલતાનપુરા પહોંચ્યો હતો. સુલતાનપુરામાં 4 દિવસ રોકાણ બાદ તે ઉદયપુર પરત આવ્યો હતો અને ઉદયપુરથી અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં રહેતા તેના પિતરાઈ ભાઈ મિલન નામદારના ઘરે montu પહોંચતા પોલીસે તેને પકડી પાડ્યો હતો. આ દરમિયાન પોલીસની પૂછપરછમાં સામે આવ્યું હતું કે montu નામદાર કે જે તેનું જે ફાર્મ હાઉસ છે ત્યાંથી તે ભાગ્યો ત્યારથી લઈને એને જ્યાં જ્યાં પણ ટ્રાવેલ કર્યું છે તે તમામ જગ્યા ઉપર જે કહી શકાય કે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે તેનો ઉપયોગ કર્યો હતો અને તેની મદદથી તે તમામ જગ્યાએ ભાગવામાં સફળ રહ્યો હતો. ત્યારે હાલ તો montu નામદારને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. ભાજપ કાર્યકરની હત્યા કેસમાં montu નામદાર સામે અદાલતમાં ટ્રાયલ શરૂ થઈ ગઈ છે. ત્યારે કોર્ટ ટ્રાયલથી બચવા અને કેસની પટાવટ કરવા માટે montu નામદાર છેલ્લા કેટલાય મહિનાઓથી પ્રયત્નશીલ હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે જેલમાં રહીને અદાલતમાં આવતા અવરોધ દૂર કરી શકાય તેમ નહીં હોવાથી montu નામદારે ભાગવાનો પ્લાન છે તે બનાવ્યો હતો. જોકે આ મામલે હજુ સુધી કોઈ ઠોસ માહિતી પોલીસ તરફથી નથી મળી, પરંતુ જે પ્રમાણે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે એ પ્રમાણે કે montu નામદાર જે પૈસા છે તે પૈસા મેળવવા માટે જે અમદાવાદ તેના પિતરાઈ ભાઈના ત્યાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસને જે આ માહિતી મળી એટલે તેને ઝડપી પાડ્યો છે. પરંતુ હવે montu નામદાર ફરીવાર પોલીસ જાપ્તામાંથી ભાગી ન જાય તેના માટે હવે જેલ પ્રશાસન અને પોલીસ તંત્ર કઈ રીતની કામગીરી કરશે તે જોવાનું રહ્યું. ત્યારે અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.